નવી છે તરીકે ત્યારે ભુવાનગરીમાં વધુ એક ભુવો પડવાનો કિસ્સો સામે આવ્યો છે સુસેન રોડ પર ડ્રેનેજ પ્રોજેક્ટ લાઇન પર એક મોટો ભુવો પડ્યો છે એસઆરપી ગ્રુપ નવની સામે મુખ્ય માર્ગ પર આ ભુવો પડ્યો છે આઠ થી દસ ફૂટ ઊંડો અને પહોળો આ ભુવો છે ત્યારે આ ભૂવો પડતા તંત્ર દોડતું થયું છે ભુવા પાસે જ આવેલી એક ખાનગી સ્કૂલ છે અને ભારદારી વાહનોથી આ સુઝેન રોડ ધમધમતો છે કોર્પોરેશનના ના આ સ્થળ પર દોડી આવ્યા હતા ડ્રેનેજ project શાખાના અધિકારીઓ અને ઈજારદારોને સ્થળ પર બોલાવ્યા હતા ભુવો જુવા લોક ટોડા ઉંટી પડ્યા હતા ત્યારે કોંગ્રેસ અગ્રણી પપ્પુ તેલંગનું નિવેદન પણ સામે આવ્યું છે જેમાં વડોદરામાં આ સોમાં ભુવો હશે અત્યાર સુધી એક પણ સામે કોર્પોરેશનના પગલા નથી કંટ્રોલ રૂમથી કોલ મળેલો એસઆરપી ગ્રુપ નાઇન ની સામે જે ડીમાર્ટ ની બાજુમાં જે જગ્યા જ્યાં ભૂવો પડેલો ઘટના સ્થળે તાત્કાલિક જેડીસી મુખતપુર ટીમ પહોંચી આવી છે અને હાલ બેરિકેડિંગ કરી સ્થળે આવ્યા છો કયા પ્રકારનું ભૂવો છે કેટલો ઊંડો છે અંદાજિત ચાર થી પાંચ ફૂટ એની ઊંડાઈ છે કઈ રીતે પડે એવી તપાસ તો હોય મતલબ બહાર વાહન વ્યવહાર તકલીફ ના પડે કે બેરિકેડ કરવામાં આવ્યું છે અત્યારે અમે ખાસ કોઈ અંદર કોઈ ગાડી કે કોઈ વ્યક્તિને ખ્યાલ આવે એના માટે ખાસ બેરિકેટિંગ કરવામાં પડે ખાસ કરીને જે ભૂવો પડ્યો છે અંદર રસ્તો પણ જે ફોકસ થઈ ગયો છે કેટલું ભયાનક લાગી રહ્યું છે બસ એજ એના એને અનુલક્ષીને અમે બોર્ડ જાણ કરી છે અને બોર્ડ છે એની કામગીરી ટૂંક સમયમાં શરૂ શું નામ છે માંજરપુર મજકરપુરા એક એવો વિસ્તાર છે જે વડોદરાનો હાથ સમાજ વિસ્તાર છે અને મારા જાણવા મુજબ આ વરસાદમાં ઓછા ઓછા સો ભૂવા પડ્યા છે સત્તાધારી પક્ષ જાય છે ફોટા પડાવે છે અમે લોકો કોન્ટ્રાક્ટર પર એક્શન લઈશું પણ મને નથી લાગતું કોઈના પર એક્શન લીધું છે આ એમનો સૌથી મોટો પુરાવો છે ભ્રષ્ટાચારનો રસ્તા વચ્ચે ભૂવો પડ્યો છે તમે જોઈ શકો સામે સ્કૂલ છે નાના નાના બાળકોના જીવનનો સવાલ છે રાત્રે કોઈ નકળે તો પડીને મરી જ જાય એટલે એટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે આ પણ કોઈ જોનારું નથી સોમાં ભુવો છે આ કદાચ પણ હમણાં સુધી તંત્રે કોઈ એક્શન કોઈ કોન્ટ્રાક્ટર પર લીધું હોય કોઈને નોટિસ આપી હોય હમણાં સુધી મારા ધ્યાન મુજબ નથી ખરેખર આ દેશને ભુવાનગરી બનાવી દીધી છે પહેલાં તો ખાલોદરા કહેતા હતા પણ હવે તો ભુવાનગરી થઈ ગઈ છે આ સાવનના માસમાં આપણે એવું કહીએ છીએ કે શિવનગરી શિવનગરી તો હમણાં તો સાવનના માસ આ લોકો ભુવાનગરી બનાવી દીધી છે લોકોના જાન જોડે આ લોકો રમી રહ્યા છે ખરેખર આ ભ્રષ્ટાચાર જે થયું છે વડોદરા શહેરમાં ભુવાના કારણે એની ખરેખર જાચ કરવી જ જોઈએ અને એ લોકોને કડકમાં કડક સજા કરવી જોઈએ કે લોકોના જોડે જીવન જોડે ના ચાલે આ રસ્તાને વચ્ચે ભૂવો પડ્યો છે